કર્ણાવતી મહાનગરમાં BJP મહિલા મોરચા દ્વારા કોન્ક્લેવ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મહિલાઓને મતદાન વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે ઉપરાંત BJP મહિલા મોરચામાં જોડાઈ દેશની સેવામાં ભાગરૂપનો આગ્રહ કરવામાં આવ્યો હતો. આ કોન્ક્લેવથી BJP દ્વારા મહિલા સશક્તિકરણમાં કેવા માપદંડો તૈયાર કરવામાં આવ્યા છે. કર્ણાવતી BJP મહિલા મોરચા દ્વારા જો કે હાલ સ્માર્ટ સિટી કોન્ક્લેવમાં વિભિન્ન શ્રેણીઓની મહિલાઓ હાજર રહી હતી. આ કોન્ક્લેવનો મુખ્ય ઉદ્દેશ્ય લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં બીજેપીના ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવાનો હતો. જ્યારે કાર્યક્રમમાં જનસંપર્ક અભિયાન અંતર્ગત મહિલા મોરચાની કાર્યકર્તાઓ મહિલાઓનો સંપર્ક કરી બીજેપીને મત આપવા માટે પ્રોત્સાહન આપશે. કાર્યક્રમમાં BJP પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ હાજર રહ્યા. તેમણે કોન્ક્લેવમાં નિવેદન આપતા કહ્યું કે ભારત દેશમાં મહિલા સશક્તિકરણના ઇતિહાસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ સૌથી મોખરે રહેશે. અવારનવાર દેશની મહિલાઓ દ્વારા તેમને મળતા આર્થિક અને સામાજિક લાભ બદલ પીએમ મોદીનો આભાર માનવામાં આવતો હોય છે. હાલમાં મનપા અને નગરપાલિકા મહિલાઓને પચાસ ટકા અનામત આપવામાં આવ્યું છે. ahmedabadમાં BJP મહિલા મોરચાના પ્રમુખ દીપિકા સરવાડા દ્વારા કોન્ક્લેવમાં હાજર મહિલાઓને મતદાન વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં BJP પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, શહેર પ્રમુખ અમિત શાહ, BJP મહિલા મોરચા દીપિકા સરવાળ સહિત કેસી પટેલ, સંજય પટેલ, ભાષા ગોવર્ધનભાઈ ઝડફિયા, મેયર પ્રતિભાબેન જય સાથે અન્ય બીજેપીના અગ્રણીઓ, નેતાઓ હાજર રહ્યા હતા.
સમગ્ર ભારત દેશમાં સો જેટલા સ્માર્ટ સિટી છે અને ગુજરાત પ્રદેશમાં આ છ સ્માર્ટ સિટી આવેલા છે. રાષ્ટ્રીય સ્તરેથી કાર્યક્રમ નક્કી થયેલો કે આ છ સ્માર્ટ સિટીમાં સ્માર્ટ સિટી મહિલા કોન્ક્લેવ કરીએ અને જેમાં વિભિન્ન શ્રેણીની મહિલાઓ જોડાય. આજે ગુજરાત પ્રદેશમાં સુરત, વડોદરા, ગાંધીનગર, કર્ણાવતી, દાહોદ અને આવી રીતે છ જેટલા જે સ્માર્ટ સિટી છે એ અંતર્ગત મોટાભાગના સ્માર્ટ સિટીમાં વિભિન્ન શ્રેણીની મહિલાઓને જોડીને મહિલા મોરચાએ સ્માર્ટ સિટી મહિલા કોન્ક્લેવ પૂર્ણ કર્યો. આજે કર્ણાવતી ખાતે દિનેશ હોલમાં કર્ણાવતી મહિલા મોરચા દ્વારા આયોજિત સ્માર્ટ સિટી મહિલા કોન્ક્લેવ છે. દરેક શ્રેણીની અલગ અલગ વિભિન્ન શ્રેણીની મહિલાઓ આ કોન્ક્લેવમાં જોડાયેલા છે. ભારતની જનતાના હૃદય સમ્રાટ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી આ દેશના હેટ્રિક સાથે ત્રીજી વખત વડાપ્રધાન બને એમના માટેથી મહિલાઓ આજે મેદાનમાં ઉતરી છે. જ્યારે આ રણસિંગુ ફૂંકાઈ ગયું છે ત્યારે આવનારા આ લોકસભાની ચૂંટણીના સમય દરમિયાન વિભિન્ન શ્રેણીની અમારી કી પર્સન બહેનો સાથે મહિલા મોરચાની બહેનો કઈ રીતે સંકલન કરીને વધારેમાં વધારે મતદાન મહિલાઓ કરે, અને વધારેમાં વધારે મહિલાઓ મતદાન મથક સુધી પહોંચે એમના માટેથી મહિલા મોરચાની બહેનોએ સંકલ્પ લીધો છે. આજે કર્ણાવતી મહિલા મોરચા દ્વારા આયોજિત આ સ્માર્ટ સિટી મહિલા કોન્ક્લેવમાં પાર્ટીના અમારા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. એ પણ અમને બહેનોને માર્ગદર્શિત કરવાના છે. સી આર પાટીલ સાહેબ કે જેમને સમગ્ર ભારત દેશમાં સૌથી વધારે લીડ સાથે ગયા વખતની લોકસભાની ચૂંટણી એ જંગી બહુમતીની લીડથી જીતેલા અને આજે આ કર્ણાવતીના મહિલા મોરચાએ આજે સંકલ્પ કર્યો છે કે કર્ણાવતીમાં ત્રણ લોકસભા છે. આ દેશના ગૃહપ્રધાન આદરણીય એવા અમિતભાઈ શાહજીની જે ગાંધીનગર લોકસભા છે, કર્ણાવતી પૂર્વ અને કર્ણાવતી પશ્ચિમના લોકસભાના આ ત્રણેય ઉમેદવારને ખૂબ જંગી બહુમતીની લીડથી મહિલાઓ જીતાડે. મહિલાઓ માટે આ કેન્દ્રની સરકારે અને આ રાજ્યની સરકારે જે જે કાર્યો કર્યા છે એ બહેનોની સમક્ષ આજે યાદ અપાવીને બહેનો સંપર્ક માટે એક વિશેષ જનસંપર્ક અભિયાન થાય, એમાં બહેનો જે સંપર્ક કરશે ત્યારે બહેનોની નતનવી જે યોજનાઓ છે, જે યોજનાઓથી બહેનો આજે પગભર બની છે. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે મહિલા સશક્તિકરણના અધ્યાયની શરૂઆત થઈ છે. મહિલાઓ અત્યારે આત્મનિર્ભરતા અને મહિલાઓ અત્યારે સ્વતંત્રતાની જે ઉડાન ભરી રહી છે, ત્યારે આજે વિભિન્ન શ્રેણીની સમાજની અલગ અલગ બહેનો આ કોન્ક્લેવમાં ઉપસ્થિત રહી છે અને એ બહેનો પણ આદરણીય નરેન્દ્રભાઈએ બહેનો માટે જે કરેલા કાર્યો છે એમનું ભાથું લઈને આજે અમે બહેનોને યાદ અપાવીએ છીએ કે નરેન્દ્રભાઈએ નળથી જળ હોય, ઉજાલા હોય, ઉજ્જવલા હોય, આયુષ્યમાન કાર્ડ હોય, એક દીકરીના કોખમાં હોય માતાના ત્યાંના પોષણથી લઈને અંતે ગંગા સ્વરૂપા એટલે કે વિધવા સહાય સુધીની ચિંતા આ નરેન્દ્રભાઈએ કરી છે. ત્યારે એ અમારા નરેન્દ્રભાઈને હેટ્રિક સાથે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટેનું જે આ બહેનોનું આહવાન છે અને એ આહવાનને પ્રોત્સાહન આપવા માટે પાર્ટીના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું પણ આજે માર્ગદર્શન મળવાનું.